જય માતાજી મિત્રો. તો જો આજે આ 1, 2, 3 ને 4 ગાડી, એક ગાડી અંદર વહી ગઈ છે. તમે આગળના વિડીયોમાં જોયું ત્યારે 5 ગાડી હતી. જો અંદર એક ગાડી ખાલી થાય છે, આ પડી, એ જગ્યાએ 2 ગાડી ખાલી કરવાની છે અને એક ખાનામાં 2 માટી પડી છે, એટલે એ થોડુંક તકલીફવાળું છે. તો ઓલાને ઓપરેટરને કીધું મેં તારી રીતે કરી નાખ ખાલી. જો આ ખાલી કરે છે ને મશીન દેખાય ને ગાડી અડધી છે. અને આ બાજુ હજી 4 ગાડી પડી છે. અને જો આ બેરલ છે, બેરલ મારે જોવા જવા છે. મેં કીધું બેરલ સારા દેખાય છે, મેં કીધું કદાચ ખાલી છે કે ભરેલા આપણને નથી ખબર, પણ જોયા. મેં કીધું જો ખાલી હોય તો આપણે લેવા હતા, તો અમે વાત કરી શકીએ ને કારખાને કે લેવા છે એમ. ઘણા બધા બેરલ પડ્યા છે, જોવી હવે ખાલી છે કે ભરેલા છે. આ જોવી પહેલાં દેખાય ખાલી ખોબા પડી ગયા, આ ખાલી જ છે, ખાલી ખાલી બધા બેરલ ખાલી પડ્યા. કેટલા બધા બેરલ પડ્યા છે. બેરલ સારા છે, લઈ જશું વાત કરીને, બહુ મસ્ત છે.